હેલો મિત્રો, જય માતાજી. સો કાલે છે મારી બેનની બર્થડે. સો મેં આ લગાવ્યું છે, એટલે મેં ટ્રાય કર્યું છે. અમે બહુ યુટ્યુબ ને એમાં જોયું હતું, બધું ચાલો ટ્રાય કરી. જો આવી રીતે રોલ કરીને આવી રીતે બાંધો. નેક્સ્ટ ટાઈમ હું બતાવીશ કે આ કેવી રીતે કરું. હવે મારી બેન આવે ને એટલે તમને એનું પણ બતાવું. હવે આખી રાત રહેશે એન્ડ કાલે આનો રિવ્યૂ મળશે તમને લોકોને. એન્ડ આ હું ટોપી પહેરીશ એટલે આવી રીતના કર્લ્સ હોય રોલ કરવાના. ઇલાસ્ટિક છે જો, આમ રોલ કરીને અને એ જ બાંધી દેવાના. અહીં રોલ કર્યા, આમ બાંધી દેવાના. Got it? So next time હું બતાવીશ કે કેવી રીતે કરવા. ઓકે, ચાલો અત્યારે આપણે ટોપી પહેરવાની ટ્રાય કરીએ. Ow, that hurt. Tight હોવું જોઈએ, but it's okay. આમ આમ હોવું જોઈએ. જો હું બતાવું તમને લોકો. આજે આખી રાત રહેશે. Oh, this is not good, I think. નહીં સારું લાગતું. કાઢ તો થોડુંક કાઢ. એ નહીં થયું કંઈ. જો કર, હું ખેંચી લઈશ એમ.
પછી પહેરવામાં બહુ વાંધો ના ના,
કાઢ કાઢ. તો કાલે હું તમને બતાવીશ આનું. ના બતાવ્યું તો આની શામત છે.
કાલ બતાવવું જ પડશે. કાંઈ નહીં, હવે તું આખો ખોલ નાખ અને પછી કાલ સ્ટ્રેટ કરી નાખજે. બીજું શું?
હું કરીશ, જે પણ થાય હું કરીશ.
શું કર?
But I know this will look good જ્યારે આમાં આવી રીતનું સરખું હેર સ્પ્રે ને ઓલું લાગશે એના પછી. જો હમ
હેર સ્પ્રે કાઢવો પડશે. ઓલા વચ્ચે કાઢી લઈશું, એમાં શું થઈ ગયું? કસ્ટમાઇઝ બ્રેસલેટ મંગાવો.
હમ
કસ્ટમાઇઝ બ્રેસલેટ મેં કંઈક ના જોયા હતા, યાદ નહીં હતું.
<laughs> આમાં ફેસ માસ્ક કેમ લગીશ?
અંધા કાને હવે એ લગાડશે.
હવે આપણે આ લગાવશું.
સવારમાં લગાડે.
What is your problem, dude?
Light બંધ થાય.
લાઇટ બંધ થાય.
ઈ લગાડી દઈશ. હું શું લગાડી દે તું મને મને નહીં ફાવે.
તીની લગાડ લે ને યાર.
બેઠી જ છે ને તો.
નહીં.
હું મોટી બેન છું, આ નાની બેન છે.
લાગે કોઈને પડી પડી મગજનું દહીં કરે. ખબર નહીં કઈ પ્રકારની બેન છે આ. બેન જ છે ને.
હાસ તો શક છે, વાંધો નહીં, આ શક કાલે હું પૂરો કરી દઈશ. ટ્વિંગ ટ્વિંગ.
હું નહીં લગાડવા, હું મારે મારે આમ લગાડી લઈશ. કઈ વધારે કર્યું ને તો છે. થોડું હજી ઉપર કર. હમ. આખો જ ત્યાં પહેલા પહેલી લીધું ને એટલે. હવે આ લગાડ. એટલે સવાર સુધીમાં તું લાલ ચટણા જેવી થઈ જઈશ.
બેન.
કેન્ડલ સળગાવ. હે, અહીંની લાઈટ બાની બંધ છે એટલે એની કેન્ડલ સળગાવીશ ને મસ્ત આમ રૂમમાં થોડીક લાઈટ આવશે, મજા આવશે સુવાની.
રેડી. હવે અમે તમને મળશું કાલે સવારે સીધા. કેવું થાય છે આ ટોપાવાળું એન્ડ આનું.
ટોપાવાળું તો તૈયાર થઈને બતાવીશ ને.
તો તૈયાર થઈને નહીં, ડાયરેક્ટ કાઢીને. તૈયાર થઈને શું છે?
તૈયાર થઈને પછી કાઢવાનું.
એ તો હું બતાવીશ તમને લોકોને. ના, હું બતાવ્યા. ચલો, કાલ સવારે મળીએ આપણે.
ઓકે. શું?
અને હવે એ સમય આવી જ ગયો જ્યારે આ એનો ટોપો ઓપન કરે છે. આમ જો. હમ.
હા હા, ખોલો ને હવે. આ તો પેલો માઇકલ જેક્સન. વાવ, હેર સ્પ્રે છે.
હા.
કોમ્બ ના ફેરવતી, કોમ્બ ના, એમ ના ખોલ નાખ. બસ. વાવ.
આ બધા ખોલે ને ઓલું ધૂણતા હોય ને એવી રીતના કરીને પછી હેર સ્પ્રે છાંટી દેવાનું. તો હવે આપણું ઓપન કરીને જોઈએ કે આપણો આવો અખતરો કેવો લાગે છે. મમ્મી મને પાછી એડવાઇસ આપે છે, આ હેરસ્ટાઈલમાં પણ સારું લાગે. આ હું લગીને બહાર જાઉં યાર, really. Now let's open this.
વાવ. બસ માઇકલ જેક્સન હો ટીવી, ટોપી પહેરી લ્યો. મસ્ત થયા. અને સૂટ પહેરી લ્યો. હા, પણ હવે આખા ખોલી એવું કેમ કર્યા? છી મમ્મી, કેટલા ગંદા. જો, બાને બતાવ. બાની સામું જો, બાની સામું. હા હા, તોરલનું બતાય, તોરલનું, તોરલનું.
તો હાલો હવે બધી પાઇપો અંદરથી આપણે માથામાંથી કાઢીએ. થોડા વાર તૂટી જવાના, અડધી પડધી ટકલી પણ હું થઈ જવાની છું. બેનની મદદ લઈને બીજી બાજુના ખોલીને આપણે મળીએ. લો, ફટાફટ ખુલી ગયા. ખબર નહીં મારે આગળના વારનું શું થયું છે, કેટલા વિચિત્ર લાગે છે. પાછળના કંઈક ઠીક લાગે છે, જે આખે આખા કેટલા ખરાબ લાગે છે.
અત્યારે લગાડ લે, સેટ થઈ જશે. નહીં.
બટ કાંઈ નહીં, આપણે આને કંઈક તો સેટલ ડાઉન કરીશું, કંઈક તો કરીશું. આપણે આવી રીતે તો બહાર નહીં જઈએ. Let's see what we can do.
આ હમણાં ઓલું મેં ક્રિસમસ વાળું ટિકટોકમાં ગીત મૂક્યું હતું ને, એમાં જે હિરોઈન છે ને એવી લાગે તું. સ્નો વાળું નહીં, મારા ફોટામાં એમાં તો હિરોઈન જોઈતી
હમ નહીં,
જે સિંગરનું ગીત છે એ જોજે એકવાર. ખાલી પિંક અને રેડ અને ગ્રીન વાળ છે.
બસ સારી દેખાય છે ને?
સારી જ દેખાય છે.
તો બસ.
વાળ સેમ આવા છે. એનો ફોટો તો ઓ બા.
લાગે જ સારા, બટ આને હેન્ડલ કરવા પડશે.
બે ખરાબ લાગે.
હવે આમ આગળ જા ને આગળ પાછળ કર, ધૂણતી હોય એમ કરવાનું.
એ આમી હારે લાગે.
તું કર ને, એ વિચિત્ર લાગે વોલ્યુમ માટે આ કર. તું તારા હાથ ફેરવવાનું બંધ કર હિરોઈનની જેમ. બસ જો.
આપણે તો મારા ફોનમાં બે સ્લોટ રાખ્યું છે.
સ્પ્રે જલ્દી છાટ ને તો ready with me બને.
So guys, અમે પાછું આ બાંધી લીધું છે because અમારા હેર જે છે એ ખરાબ ના થવા જોઈએ. આ અત્યારે મારો બ્લોગ જોઈ રહી છે કાલનો. સો ચલ બાય કે, બાય કે.
Bye guys.
ચલ હટ. તો હેલો, બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ. આ વ્લોગને જોવાનું જરા પણ ભૂલતા નહીં. હજી આના પછીનો પણ વ્લોગ આવશે, આના બર્થડેનો આના બર્થડેનો પણ આવશે વ્લોગ, એ સોચો. ચલો, bye, thank you so much, keep supporting and keep watching my vlog.